જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગી ગયા છે 10 અને આજે બનાવવાની છે સેવો. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો અને લાઈક શેર કરતા રહેજો. તો સેવો બને છે, એક બાજુ શીરો બને છે. તો શીરો બની ગયો છે. આ બાજુ સેવો પણ બની ગઈ છે. રિયાન્સ રમે છે. હાય કરો રિયાન્સ, હાય. દાદા જોડે રમે છે રિયાન્સ. અત્યારે તો મોબાઈલ જોવે છે, ઊંઘ આવશે એટલે ઊંઘી જશે. મમ્મી ને નિમિષા આગળ જાય છે. અમે ચાલતા જતા જઈશું બસ સ્ટેશન અને પછી બસમાં કાં તો રિક્ષામાં બેસી જઈશું. આવી ગયા છીએ હેન્ડલૂમમાં ખરીદી કરવા માટે દિવાળીની. તો અમારે રિયાન્સને લીધું છે એક પેન્ટ.
નાનું પડે. નહીં, નાનું પડે. હવે અહીંયા કઈ છે કશું નહીં ને.
ટ્રાફિક થઈ ગઈ છે, બહુ જ ટ્રાફિક છે આજે તો. ફૂલ ટ્રાફિક છે, ફૂલ. ખરીદી કરીને ઘરે આવી ગયા છીએ. હવે થોડું જમી લઈએ, પછી તમને શું શું લાયા, શું નહીં લાયા તમને બતાવીએ. વિડીયોમાં બન્યા રહેજો. એ રીતે દુપટ્ટા બી લાયા છીએ અને પર્સ લાયા છીએ. આ બાજુ કપડાં છે, જર્સીઓ છે ને, મમ્મીની જર્સીઓ લાયા છીએ. અને આ બાજુ પેન્ટો છે. પેન્ટો એટલે મતલબ સરસ કપડાં છે બધા. આ બધા મમ્મી માટે લાયા છીએ. અને આ બાજુ પર્સ બી મમ્મીના જ છે. દુપટ્ટા, આવું બધી આજે આ શોપિંગ કરી છે અમે દિવાળીની. તો.